સતત ગરમી પડી રહી છે અને આ તમામની વચ્ચે જૂનાગઢમાં એક સંમેલન યોજાયું. આગાહીકારોનું આ સંમેલન હતું કે જેમાં આ વખતે ચોમાસું કેવું રહેશે તેને લઈને ખાસ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાને લઈને મોટા સમાચાર. જૂનાગઢમાં જે સંમેલન મળ્યું તેમાં જે આગાહી કરવામાં આવી તેમાં એવું સામે આવ્યું કે ચોમાસું ખૂબ જ લાંબુ રહેશે આ વર્ષે. ઉનાળામાં ગરમીનો આ બીજો રાઉન્ડ કે જે ટૂંકા ગાળામાં જ પૂરો થવા આવ્યો છે. જૂનના બીજા સપ્તાહથી જ ચોમાસું બેસી જશે. લગભગ લગભગ જુલાઈ મધ્ય સુધી ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે જૂનની શરૂઆતમાં ચોમાસાની અસર દેખાશે.
આપણું જે પ્રાચીન જ્ઞાન છે એ પ્રાચીન જ્ઞાનના આધારે ખાસ કરીને હોળીની ઝાડ, અખાત્રીજનો પવન, વૃક્ષોની ફળ ફૂલ આવવાની પ્રક્રિયા, આકાશમાં કસ એટલે કે આકાશનો ગર્ભ, પશુ પક્ષીની રહેણી કરણી, એનું હલનચલનની પ્રવૃત્તિ, આ બધા પરિબળોને ધ્યાને લઈ અને ટ્રેડિશનલ નોલેજના આધારે જે આગાહીકારો આગાહી કરે છે એને આજે પોતાની આગાહી રજૂ કરશે. ખાસ કરીને 55 જેટલા આગાહીકારો પૈકી સામાન્ય સૂર એવો નીકળે છે કે જૂનના બીજા વીકથી બે તબક્કામાં વાવણી થશે અને જૂન અંત સુધીમાં બંને તબક્કામાં વાવણી પૂરી થશે. સામાન્ય રીતે આ વર્ષે 12થી 14 આની જેટલું વર્ષ જેવું વર્ષ થવાની આગાહી પણ કરી છે.
લગભગ 60થી જેટલા આગાહીકારો ભેગા થાય છે અને દર વર્ષે અમારું વર્ષા વિજ્ઞાન સેમિનારનું એક મિટિંગ અહીં હોય છે અને બધા પોતપોતાની આગાહી જેની ઉપર કહેતા હોય, કોઈ વનસ્પતિ ઉપર કહેતો હોય, કોઈ પશુ પક્ષી ઉપર કહેતું હોય, કોઈ આકાશી ગર્ભ ઉપર કહેતું હોય, કોઈ ભડલી વાગી ઉપર, એ બધા પોતપોતાના મંતવ્ય રજૂ કરે છે. એવી રીતે આજે પૂરું થયું છે. અમારું તારણ આકાશી ગર્ભ ઉપર છે. આકાશી ગર્ભ આ વખતે એટલા બધા સરસ પાક્યા છે, કારણ કે કારતક મહિનાની પૂનમથી આકાશી ગર્ભ જે બંધાય એ વરસાદના જ વાદળો બહુ ઊંચે હોય છે અને બરફના રૂપમાં, અને 195 દિવસે વરસાદના રૂપમાં નીચે આવે અને અમે કાયમી એની તારીખો લખતા હોઈએ છીએ. લગભગ ફાગણ મહિનાની પૂનમ સુધી જેટલા કસ બંધાય એની નોંધ કરવામાં આવે અને ત્યાર પછી એ લિસ્ટ તૈયાર કરવામાં આવે કે કયા મહિનામાં કેટલો વરસાદ થશે.
વર્ષા ઋતુનું અનુમાન પ્રકૃતિની અસર ઉપરથી, ફળઝાડ ઉપર અસર કેવી રહેશે, પશુ પક્ષી ઉપરથી કેવી રહેશે, એની બોલી કેવી છે એ ઉપરથી અનુમાન કરીએ છીએ. તો અવાર બહુ લાંબુ ચોમાસું છે, ખૂબ ખૂબ વરસાદ થશે અને આસો મહિના સુધી વરસાદ વરસશે એવું અનુમાન છે. 15 જૂનથી 23 જૂન સુધીમાં વાવણી થઈ જાય, ખૂબ વરસાદ થાય. એ પછી ધીમે ધીમે થતાં 15-20 દી જાય તો એક જોરદાર શક્તિશાળી સિસ્ટમ આવે છે, જે જુલાઈ બેસતા અષાઢ મહિનો બેસતા આવે, જે જુલાઈની 11 તારીખથી 25 તારીખ સુધી તાકતવર સિસ્ટમ રહેશે અને એનો અસરને લઈને કેટલાક દિવસો ખૂબ ખૂબ મુસળધાર વરસાદ વરસશે.
તો એક ધારા વરસાદથી ખેડૂતોને રાહત થશે. આસો મહિના સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે આગાહીકારો દ્વારા. 20 ઓક્ટોબર સુધી વરસાદની મોસમ જોવા મળશે. જૂનાગઢથી સંવાદદાતા કેતન ઓઝા અમારી સાથે જોડાયા છે, સીધા તેમની પાસે જઈશું. જી કેતન, જે રીતે આગાહીકારોનું સંમેલન હતું, કેટલા આગાહીકારો હતા, શું આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને?
ચોક્કસ કે જે રીતે આગાહી કરવામાં આવતી હોય છે, કૃષિ યુનિવર્સિટીમાં વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા તમામ જે છે આખું મંડળ હોય છે, તેમાંથી ગુજરાતભરમાંથી અલગ અલગ વિષયો ઉપર જે છે આગાહી કરતા હોય છે, અહીં આવતા હોય છે અને તેમાં આગાહી કરતા હોય છે. નક્ષત્ર ઉપર હોય છે, ભડલી વાક્ય ઉપર હોય છે, તેમજ પશુ પક્ષીઓ ઉપર જે અસરો થતી હોય છે તેને લઈને આગાહી કરતા હોય છે. તો કેટલાક આકાશમાં જે ગર્ભ બંધાતો છે તેના ઉપર આગાહી કરતા હોય છે. આપણી સાથે જુનાગઢના કૃષિ યુનિવર્સિટીના કુલપતિ વીપી ચોવટિયા સાહેબ છે, તેમની પાસે જાણશું કે કયા પ્રકારની આગાહી કરવામાં આવી. સર, જે રીતે આગાહી આજ સંમેલન યોજાયું હતું વર્ષા વિજ્ઞાન મંડળનું, કેવી પ્રકારની આગાહીઓ કરવામાં આવી છે, શું સંકેતાઓ દર્શાવવામાં આવી છે વરસાદને લઈને?
ખાસ કરીને આજે ગુજરાતભરમાંથી 55 જેટલા આગાહીકારો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં પોતાની વર્ષ દરમિયાન જે જુદા જુદા પરિબળો ઉપર નોંધ કરી હોય છે એના આધારે પોતાનું તારણ રજૂ કરતા હોય છે. ખાસ કરીને વનસ્પતિમાં ફૂલો આવવાની પ્રક્રિયા, નક્ષત્રને આધારે નોંધ કરતા હોય છે.
ચંપલ ના બતાવતા.
આકાશમાં ગર્ભ બંધાવાની, જેને આપણે કસ કહીએ, એના આધારે પણ નોંધ કરતા હોય છે. હોળીનો ઝાડ, અખાત્રીજનો પવન અને પશુ પક્ષીની ચેષ્ટાના આધારે જુદા જુદા લોકો પોતાની નોંધ તૈયાર કરી અને એના આધારે આગામી ચોમાસાનું તારણ કાઢતા હોય છે. ખાસ કરીને 55 જેટલા આગાહીકારો આજે એકત્રિત થયા છે. તેમાંથી સામાન્ય સૂર એવો નીકળે છે કે આગામી ચોમાસુમાં વરસાદ પુષ્કળ પ્રમાણમાં થશે, વર્ષ છે 12થી 14 આની જેટલું થશે અને વાવણી બે તબક્કામાં થશે, પણ 15 જૂન પછી અને જૂનના અંત સુધીમાં બંને તબક્કાની વાવણી પૂર્ણ થશે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન લગભગ 50થી 55 જેટલા વરસાદના દિવસો રહેશે અને વરસાદ છે એ ખૂબ જ સારા એવા પ્રમાણમાં થશે. આ ઉપરાંત 55 જેટલા આગાહીકારો પૈકી અતિવૃષ્ટિ માટે એમના મંતવ્યો એક થતા નથી. કોઈ જુલાઈમાં કહે છે, કોઈ ઓગસ્ટમાં કહે છે અને ચોમાસા દરમિયાન જે વરસાદની ખેંચના દિવસો એમાં પણ એક સૂર થતો નથી. કોઈ લોકો જુલાઈ અંતમાં કહે છે, કોઈ લોકો ઓગસ્ટમાં કહે છે, પણ ઓવરઓલ જો જોવા જઈએ તો બધાનો સૂર એવો છે કે આ ચોમાસું ખૂબ જ સારું રહેશે, એકંદરે 12થી 14 આની વર્ષ રહેશે અને વરસાદના દિવસો પણ ખૂબ જ સારી એવી માત્રામાં રહેશે. પાછતરા વરસાદ સારા એવા પ્રમાણમાં છે એવું આગાહીકારોનું મંતવ્ય છે.
ખાસ કરીને સર, જે જુલાઈ મહિનામાં અને ઓગસ્ટ મહિનામાં હેલીની પણ એક વાત આવી હતી, શું કહેશો એના માટે?
એમાં જે આગાહીકારો પોતાની આગાહી કરે છે એમાં કોઈનો એક સૂર નથી. કોઈ જુલાઈ મહિનામાં ખેંચ બતાવે છે તો કોઈ હેલી બતાવે છે, કોઈ ઓગસ્ટ મહિનામાં ખેંચ બતાવે છે તો કોઈ હેલી બતાવે છે. એટલે એ 55 આગાહીકારો પૈકી એમાં કોઈનો એક સૂર નથી.
તો આ હતા જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના જે કુલપતિ કહેવાય છે વીપી ચોવટિયા સાહેબ. તેઓ સ્પષ્ટ કહે છે કે જે હેલીની વાત કરવામાં આવે છે તેમાં પણ મત મતાંતરો સેવાઈ રહ્યા છે, પરંતુ જે આગાહી કરવામાં આવી છે તે 12થી 14 આની જેટલી તમામ આગાહીકારો જે આગાહી કરી છે તેનો એક સૂર ઉઠવા પામ્યો છે અને ખાસ કરીને આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું રહેશે, જેથી ખેડૂતો માટે પણ ખૂબ સારા સમાચાર કહી શકાય. જી.